ઊંડાણપૂર્વકની હકીકત જોતા જે બાવીસ વર્ષની જે દીકરી હતી પારુલ, તે વિવેક નામના છોકરા સાથે સંપર્કમાં આવેલી ઇન્સ્ટાગ્રામ દ્વારા અને અવારનવાર વાતો કરતા હતા. તે તેના માતા અને તેના ભાઈને ગમતું ન હતું, જેથી તેઓએ સાથે મળી અને આજે પારુલ જે છે તેને છરીના ઘા માર્યા અને મોઢે જે છે મૂંગો આપી અને તેને ત્યાં મૃત્યુ નિપજાવ્યું. બાદમાં આ જે લાશ જે છે તે તેના ખેતરના જે ધોરિયો હોય છે પાણીનો, ત્યાં એક દિવસ સંતાડી રાખી અને બીજે દિવસે વહેલી સવારે ભીકડા ગામનું જે તળાવ જે છે ત્યાં આ લાશને ડિસ્પોઝ કરી દીધેલો અને પોલીસને આ લાશ મળતા અને આ તપાસ દરમિયાન એક ખૂનનો ગુનો વરતેજ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે. પોલીસ દ્વારા આ જે માતા અને પુત્ર જે છે તેની અટક કરવામાં આવેલા છે અને આજે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે.